સ્માર્ટ મમાઝ દ્વારા વિશ્વ મહિલા દિવસને ધ્યાને રાખી ડુમસ રોડ બિગ બજાર સામેની હોટેલ સગુનમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી.
મિત્રો, મહિલાઓને પગભર થવા માટે ઘણી બધી સંસ્થાઓ છે, તેમાંની આજે એક સંસ્થા છે સ્માર્ટ મમાઝ. આજે આપણે તેમને મળીશું. અમને જાણવા મળ્યું છે કે આ 2014ની વર્ષની અંદર આ સંસ્થાએ શરૂઆત કરી, પછી પાછું વાળી જોઈ નથી. અત્યારે 2022નો વર્ષ જાય છે, છતાં પણ અત્યારે ખૂબ જ આગળ આગળ વધી છે. આવો મળીએ આપણે સ્માર્ટ મમાઝના. જી, આપનું નામ?
રૂપલ એમ શાહ.
રૂપલ, કેવું લાગી રહ્યું છે આજના પ્રોગ્રામથી?
બહુ સરસ લાગી રહ્યું છે. અમારા આજે એના સિઝન 5 કમ્પ્લીટ થયા છે. આ જે ઇવેન્ટ છે, ફેન્ટેસ્ટિક ફિમેલ સ્માર્ટ મમાઝનો વુમન્સ ડેનો ઇવેન્ટ છે, એ 5 વર્ષ પૂરા થયા એન્ડ બહુ સારી રીતે એને બધા ફોલોઅર્સ, મેમ્બર્સ, કમિટી મેમ્બર્સ બધા જોડે અમે જોડાઈને કર્યું છે.
રૂપલ, ઘણા બધા મેમ્બરો અમે મહિલા મેમ્બરોને જોયા છે. આજે શું શીખવાડવામાં આવી રહ્યું છે?
અહીંયા અમે આજે જે શીખડાવીએ છીએ ને ડિફરન્ટ ડિફરન્ટ સ્કિલ્સ, એક્ટિવિટીઝ, આ પર્પઝથી મેઇન પર્પઝ એના ફેન્ટાસ્ટિક ફિમેલ્સનો છે વર્કિંગ ફિમેલ્સને ને હોમ ટ્રેનર્સને કનેક્ટ કરીએ અને એમને એના ઉત્સાહ આપીએ કે જીવનમાં કામ કરવું જોઈએ, કંઈક ના કંઈક કરવું જોઈએ. એને માટે એના અમે લોકો એના ડિફરન્ટ બિઝનેસ વર્કશોપ્સ રાખ્યા છે. 10 વર્કશોપ્સ એન્ડ સ્ટોલ્સ પણ છે ને પેનલ ડિસ્કશન રાખ્યું છે. અમે અહીંયા એક એના હેશટેગ લીધું છે, the she boss hustle.
અચ્છા, 2014ના વર્ષે તમે જ્યારે સ્થાપના કરી ત્યારે કેટલા મેમ્બર હતા?
ત્યારે અમારા ફ્રેન્કલી સ્પીકિંગ એના ઓનલાઈન ફોલોવર્સ 1000 હતા એન્ડ મેમ્બર્સ અમારા 50 રજિસ્ટર્ડ હતા અને 100 WhatsApp મેમ્બરનું ગ્રુપ હતું.
ને સતત દિવસે દિવસે તમારા મેમ્બર વધતા જાય છે.
હા, તો 2014, 2014થી આજે સુધી અમારું જે નેટવર્ક થયું છે, રજિસ્ટર્ડ મેમ્બર્સ 200 છે એન્ડ ફોલોવર્સ અમારા 3000થી 5000 ડેઇલી કોન્ટેક્ટમાં હોય છે. ક્વેરીઝ કંઈક ના કંઈક અમારી જે કોર ટીમ મેમ્બર્સ છે બધા એમને હેલ્પ કરે છે ને અમારું નેટવર્ક થઈ ગયું છે 15,000નું.
તમારા મેમ્બર બનવા માંગતા હોય એના અન્ય મહિલા લોકો કે તો એના માટે શું સંપર્ક કરી શકે છે?
એ બધા એને અલગ અલગ વસ્તુ છે. કોઈ એને પોતાની સેલ્ફ ડેવલપમેન્ટ, પોતાની ડેવલપમેન્ટ માટે, કોઈ એના મનથી ડિસ્ટર્બ છે કે માનસિકથી ડિસ્ટર્બ છે એને માટે, કોઈ બિઝનેસ માટે, કોઈ બિઝનેસ કનેક્ટ માટે ને કોઈ ખાલી નેટવર્કિંગ કરવા માટે ને કોઈને ખાલી કમ્ફર્ટ ઝોનથી નીકળીને બધાને મળવાનું ઈચ્છા હોય એને માટે. સો ડિફરન્ટ ડાયવર્સ કમ્યુનિટી છે, આ કમ્પ્લીટ ડાયવર્સ કમ્યુનિટી છે ને આજે બહુ સરસ લાગે છે.
કેવું લાગી રહ્યું છે અત્યારે? મમસ એટલે કોઈ પણ એવું નથી કે લગ્ન કરેલો હોય કે કોઈ પણ આવી શકે છે.
યસ, સ્માર્ટ મમાસ એવું કંઈ નથી. એકચ્યુઅલી હું મમ્મા હતી, 2 વર્ષની છોકરી ની એટલે મેં સ્માર્ટ મમાઝ નામ આપી દીધું. મારું ઓર્ગેનાઇઝેશન છે 15 વર્ષથી છે, એનું નામ છે સ્માર્ટ ગેઇન પ્રોફેશનલ. એને લીધે મેં સ્માર્ટ મમાઝ આપી દીધું. લેકિન અહીંયા અમારી જોડે 2014થી 20 વર્ષથી લઈને 50 વર્ષની ફિમેલ્સ, બધી ફિમેલ્સ જોડાય છે. એ મેરિડ હોય, અનમેરિડ હોય, મોમ હોય, સિંગલ મોમ હોય, કોઈ પણ હોય.
और जो डिफरेंट काइंड ऑफ लेडीज़ मिलती हैं, उनकी डिफरेंट स्टोरीज शेयर होती है, उनमें से जो हमको इंस्पिरेशन, मोटिवेशन मिलता है, वो हमको हमारी ग्रोथ में काम आता है। तो I will request all the ladies to come and join us and help yourself to for your self development.
Okay, thank you. જી, આપનું નામ?
માયસેલ્ફ દર્શના ચનાસના.
હા દર્શનાજી, અમે જાણ્યું છે કે તમારું આ પહેલું જ વર્ષ છે ન્યૂ કસ્ટમર, શું કહેવા માંગો છો?
હું પ્રોફેશનથી ઇન્ટિરિયર ડિઝાઇનર છું અને હું રૂપલ અને એમના સ્માર્ટ મમાસ ગ્રુપમાં એક્ટિવલી નહીં પણ અનએક્ટિવલી ઘણા વર્ષથી છું અને they are working so nicely, helping each other in so many problems, motivation આપે છે બધી ફિમેલ્સને. Even I am there in a group, so I feel so nice અને I feel like to join them. Let's enjoy this Woman Day together with all of them and be a part of that Smart Mamas.
Okay, thank you. મિત્રો, હમણાં જે વાત કરી હતા ખાસ કરીને રૂપલ શાહના સ્માર્ટ મામસની અંદર અનેકો અત્યારે મહિલા પોતાના પગભર થવા માટે અને પગભર થઈ પણ ચૂકી છે. માટે તમે જો હજી સુધી આમાં ન આવ્યો તો આજે જ આવવાની ખાસ જરૂર છે. G 24 channel માટે હું પ્રકાશ વાળા.